મોરબી શહેર સહિત મોરબી તાલુકા, માળીયા તાલુકા, પીપળીયા, આમરણ, ચોવીસી સહિતના વિસ્તારોને પીવાનું પાણી પૂરું પાડતા મચ્છુ 2 ડેમના 33 દરવાજા રિપેર કરવાની મંજૂરી સરકારમાંથી મળી ગઈ હોવાથી આજે સાંજે મચ્છુ 2 ડેમના 2 દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા હતા. આ બાબતે વાત કરીએ તો મચ્છુ 2 ડેમના કુલ 38 દરવાજામાંથી 5 દરવાજા અગાઉ રિપેર થઈ ગયા છે અને હવે બાકી રહેતા 33 દરવાજા રિપેર કરવાની મંજૂરી સરકારમાંથી મળી જતા હાલ મચ્છુ 2 ડેમમાં રહેલું પાણી મચ્છુ નદીમાં છોડવામાં આવ્યું છે. 2 દરવાજા 2 ફૂટથી છોડવામાં આવતા પાણી મચ્છુ નદીમાં વહેતું થયું છે અને આ મચ્છુ 2 ડેમથી જે વિસ્તારને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે તે વિસ્તારમાં પાણીની તંગી નહીં પડે તેવું મચ્છુ 2 સિંચાઈના નાયબ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું.
પ્રતિક પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, મચ્છુ 2 સિંચાઈ પેટા વિભાગ, મોરબી. હવે આપણે કુલ મચ્છુ 2 ડેમના 33 દરવાજા બદલવાની કામગીરી કરવાની હોય છે, જે ગત વર્ષે કુલ 5 બદલેલા હતા અને બાકીના દરવાજા એની મર્યાદા પૂર્ણ થતાં એમને બદલવાની કામગીરી કરવામાં આવી છે, જે અંગેની દરખાસ્ત સરકારશ્રીમાં કરવામાં આવી હતી, જેની મંજૂરી મળતા અત્યારે હાલ આ પાણી છોડવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. જેના ડેમના કુલ 2 દરવાજા 2 ફૂટ જેટલા ખોલી 1300 ક્યુસેક પાણી છોડી અને શરૂઆત કરીએ. તબક્કાવાર રીતે 3500 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે. અને હાલ એ જે બાબતે નીચાણના બધા મોરબી તથા માળીયા તાલુકાના 29 જેટલા ગામડાઓને ચેતવણી આપવામાં આવેલ છે. અને મચ્છુના 2ના પાણી છોડ્યા બાદ મચ્છુ 3નું પણ પાણી આ રીતે છોડવામાં આવશે, ચાલુ થઈ ગયું છે એનું, જેની કામગીરી હાલ ચાલુ છે.
સાહેબ, આપણે આ જે ડેમ છે એના પાટિયા ખોલી જે પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, કેટલા દિવસમાં આ જે લો લેવલ લગી જે પાણી છે તે આપણે ખાલી કરવામાં આવશે અને કઈ રીતે આયોજન છે અત્યારે?
જેનું હાલ ઓલ્ડ સ્પિલવેનું કામગીરી કરવાની હોય, જેથી 51.20 મીટર સુધીનું લેવલ, ક્રેસ્ટ લેવલ છે, ત્યાં સુધી લાવવા માટે 2 દિવસની કામગીરી છે ખાલી કરવાની.
સાહેબ, ઉનાળો છે ને આપણે પાણી છોડી રહ્યા છીએ.
અને સાહેબ, અત્યારે હાલનું લેવલ કેટલું છે અત્યારે?
હાલનું લેવલ છે આપણે 52.83 મીટર જેવું છે આશરે.
સાહેબ, હાલ આપણે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો આ જે ડેમનું જે પાણી છે એ નદીમાં છોડવામાં આવતા આપણે મોરબીવાસીઓને કે આસપાસના ગામોમાં જે પાણી વિતરણ થતું હોય તેઓને પીવાના પાણીની સમસ્યા થશે કે નહીં, તે માટે શું આયોજન કરવામાં આવ્યું?
ના, પીવાના પાણીની કોઈ સમસ્યા થાય એવી શક્યતા નથી, કારણ કે આ જ રીતનું ગત વર્ષે પણ કામગીરી કરવામાં આવી હતી અને તેમાં પણ પૂરતું પાણી મળી રહ્યું હતું. અને આ વખતે વધારાના કામગીરી તરીકે પાણી પુરવઠા વિભાગ તથા મોરબી મહાનગરપાલિકા દ્વારા પમ્પિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ ચાલુ પાણી જે છે એ રાબેતા મુજબ ચાલુ છે. ત્યારબાદ ક્રેસ્ટ લેવલથી, કેનાલના લેવલથી નીચે જશે ત્યારે એના પમ્પિંગથી પણ લેવામાં આવશે, જેથી પાણીની કોઈ પણ અછત સર્જાશે નહીં. અને મોરબીને મધર ડેમ તરીકે જણાય છે, જે પૂરેપૂરું પાણી મળી રહેશે બધાને.
સાહેબ.
સાહેબ, હાલ તો અત્યારે આ મોરબીનો જે મચ્છુ 2 ડેમ છે એ મધર ડેમ છે, તો અન્ય કોઈ ડેમોમાં આ ડેમમાંથી પાણી છોડવામાં આવશે કે કઈ રીતે છે?
હાલ આ ડેમ છોડીને મચ્છુ 3 ડેમમાં પાણી જશે.
અને સાહેબ, આ કામગીરી કેટલો સમય ચાલશે?
આ કામગીરી ટોટલ 2 મહિનાની છે. આ એપ્રિલ માસ અને મે માસના એન્ડ સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવાની આયોજન છે અમારું.
ટોટલ કેટલા દરવાજા છે અને કેટલા બદલાવાના થશે?
ટોટલ 38 દરવાજા જેટલા છે. એમાં 5 દરવાજા ગત સાલ કરવામાં આવ્યા હતા, બાકીના 33 દરવાજાનું આયોજન આ વર્ષનું છે.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.